ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે સૌ જાણીએ જ છીએ કે એકાદશી તિથિ એ ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે. આખા વર્ષ દરમિયાન 24 એકાદશીઓ આવે છે, જેમાંની દરેક એકાદશી ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ વખતે વૈશાખ માસના કૃષ્ણ પક્ષની એકાદશી વરુથીની એકાદશી આવશે, કે જે દિવસે વિધિ વિધાનપૂર્વક ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરવાની રહેશે. તો આજના આ વિડીયોમાં આપણે જાણીશું એકાદશી ક્યારે છે, તેના પૂજા વિધિ વિશે અને તેના મહિમા વિશે. આજના વિડીયોની માહિતી પસંદ આવે તો તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. ધન્યવાદ. આ વખતે વરુથીની એકાદશીનું વ્રત 4 મેના દિવસે રાખવામાં આવશે. આ દિવસે ભગવાન વિષ્ણુની વિધિ વિધાન પૂર્વક પૂજા કરવાનો મહિમા રહેલો છે. આ વરુથીની એકાદશીનું વ્રત રાખવાથી તમારું ભાગ્ય બદલાઈ જશે, તમારા જીવનમાં સમૃદ્ધતા આવશે. સાથે જ આ પાવન દિવસે વ્રત કરવાથી દેહને અંતે મોક્ષની પ્રાપ્તિ થશે. પૌરાણિક માન્યતાઓ અનુસાર ભગવાન શિવે જ્યારે ક્રોધે ભરાઈને બ્રહ્માજીનું પાંચમું મસ્તક કાપી નાખ્યું હતું, ત્યારે તેમને શાપ લાગ્યો હતો. તે શ્રાપમાંથી મુક્તિ મેળવવા માટે ભગવાન શિવજીએ આ વરુથીની એકાદશીનું વ્રત કર્યું હતું તેવું માનવામાં આવે છે. તો હવે આપણે જાણીશું એકાદશીની તિથિની શરૂઆત ક્યારે થાય છે. તો એકાદશીની તિથિની શરૂઆત 3 મેના રાત્રે 11:24થી થાય છે, કે જે 4 મેના રાત્રે 8:38 પૂર્ણ થાય છે. માટે ઉદયા તિથિ અનુસાર આ વખતે વરુથીની એકાદશીનું વ્રત 4 મેના દિવસે રાખવામાં આવશે અને વ્રતના પારણા 5 મેના દિવસે સવારે 5:51થી 8:28ની વચ્ચે કરવાના રહેશે. હવે આપણે જાણીશું આ એકાદશીના વ્રતના દિવસે શું નિયમોનું પાલન કરવું જોઈએ. એકાદશીના દિવસે સવારે સર્વપ્રથમ સ્નાન આદિથી નિવૃત્ત થઈને વ્રતનો સંકલ્પ લેવો. ઘરના મંદિરમાં દીવો પ્રગટાવવો. ભગવાન વિષ્ણુની આગળ દીવો પ્રગટાવીને તેમને તુલસી દળ અને પુષ્પો અર્પિત કરવા. તેમને ગંગા જળ વડે અભિષેક કરવો. ત્યાર પછી વિધિ વિધાનથી પૂજા કરી ભગવાનની આરતી ઉતારી તેમને સાત્વિક ભોગ લગાડવો અને એકાદશીની વ્રતકથા સાંભળવી. આખા દિવસ દરમિયાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીનું ધ્યાન ધરીને તેમને મનમાં ને મનમાં યાદ કરવા.
આખો દિવસ નિરાહાર રહેવું, બીજા દિવસે વ્રતના પારણા કરવા, યથાશક્તિ દાન દક્ષિણા આપવું. આવી રીતે એકાદશીના વ્રતનો નિયમ પાળવો. એકાદશીના વ્રતમાં ફક્ત એક ટાઈમ ફળાહાર કરવામાં આવે છે અને બીજા દિવસે યથાશક્તિ દાન દક્ષિણા આપીને વ્રતના પારણા કરી શકાય છે. વરુથીની એકાદશીનું મહત્વ શાસ્ત્રોમાં અનેરું દર્શાવવામાં આવ્યું છે અને આ વખતે ખાસ કરીને ત્રણ શુભ સંયોગો આ એકાદશીના દિવસે બની રહ્યા છે કે જે ત્રિપુષ્કર યોગ, વૈધૃતિ યોગ અને ઇન્દ્ર યોગ છે. આ યોગની સાથે એકાદશીનું વ્રત રાખવાથી તે તમને અનેક ગણું ફળ આપે છે. આ એકાદશીના દિવસે તમે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે વ્રત ઉપાસના કરીને તમારું મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકો છો. ભગવાન શ્રી કૃષ્ણે પોતે અર્જુનને આ એકાદશીનું મહત્વ કહ્યું હતું. આ એકાદશીનું વ્રત કરવાથી કન્યાદાનની સમાન પુણ્યફળ પ્રાપ્ત થાય છે અને 1000 ગૌદાનની બરાબર તમને ફળ મળે છે. આ એકાદશીના વ્રતના પ્રતાપે જ રાજા મંદાતાને મોક્ષની પ્રાપ્તિ થઈ હતી. આ એકાદશીની વ્રત કથા સાંભળવા માત્રથી જ તમને મોક્ષની પ્રાપ્તિ થાય છે. માટે વ્રત થાય ન થાય પણ આ દિવસની વ્રત કથાનું મહાત્મય તો અવશ્ય સાંભળવું. હવે આપણે સાંભળીશું વરુથીની એકાદશીની વ્રત કથા. એક વખત જગતના કલ્યાણ માટે ધર્મરાજાએ ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે વાસુદેવ, ચૈત્ર વદ અગિયારસનું વિધિપૂર્વક વ્રત કરવાથી કેવું ફળ મળે છે તથા તેનું નામ શું? આ લોકના હિતાર્થે ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું કે હે રાજન, ચૈત્ર માસની કૃષ્ણ પક્ષની એકાદશીને વરુથીની એકાદશી નામ આપેલું છે. આ એકાદશી આ લોકમાં અને પરલોકમાં સુખ આપનારી છે, તેથી તેને વરુથીની કહેવામાં આવે છે. પૂર્વે વરુથીની એકાદશીના વ્રતના પ્રભાવે રાજા મંધાતા અને ધુંધુમાર જેવા સ્વર્ગને પામ્યા હતા. ભગવાન શંકર પણ આ એકાદશીના વ્રતના પ્રતાપે બ્રહ્મકપાલથી મુક્તિ પામ્યા હતા. 10,000 વર્ષથી તપ કરવાથી જે ફળ મળે છે તેટલું જ ફળ આ એકાદશીનું છે. આ એકાદશીના વ્રતથી પાપનો નાશ થાય છે, ફરીથી ગર્ભવાસમાં આવવું પડતું નથી અને મોક્ષની પ્રાપ્તિ મળે છે. સ્ત્રીઓને સૌભાગ્ય પ્રાપ્તિ થાય છે. આમ આ એકાદશી આત્મોન્નતિના માર્ગે લઈ જાય છે. જે કોઈ